વિસાવદર તાલુકાના સરસઈ ખાતે આવેલા જગપ્રખ્યાત રોહિદાસ આશ્રમ ખાતે તારીખ 24/2/2024ના મહાસુદ પૂનમના દિવસે સંત શિરોમણી રોહિદાસ બાપાની 647મી જન્મ જયંતિનું ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ભાવિક ભક્તો, સેવકોએ ભોજન અને ભજનનો લાભ લીધો હતો. રાત્રિના સમયે ભવ્ય સંતવાણીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ જન્મ જયંતિ નિમિત્તે રાજકીય આગેવાનો, અધિકારીઓ, પદાધિકારીઓ, સેવાભાવી મંડળ, સંતો, ભક્તો, ભાઈઓ, બહેનો એ ભોજન લઈને પ્રસાદ ગ્રહણ કર્યો હતો. ભક્તિની સરવાણીનો લાવો લીધો હતો અને ગંગા કુંડ રોહિદાસ બાપાના દર્શન કરી સેવકોએ ધન્યતા અનુભવી હતી. શ્યામ ચાવડા સાથે bureau report, today Gujarati news.